નમસ્કાર, આપ જોડા છો આફ્ટરનૂન પ્રાઇમ ટાઈમ ખબરો અને હું છું આપની સાથે હેતવી. વાત કરીએ, મહત્વના સમાચાર આવી રહ્યા છે સુરત શહેરથી સામે કે જ્યાં કોર્પોરેટર કામ ન કરતા હોવાની તસવીરો વાયરલ થઈ છે. વોર્ડ નંબર 13ના કોર્પોરેટર કામ ન કરતા હોવાની હૈયાવરાળ સામે આવી છે. સારા રસ્તા ન હોવાથી ગ્રુપમાં બળાપો કાઢ્યો. રોડ રસ્તા સારા બનાવવાની માંગ સાથેની ઇમેજ વાયરલ થઈ છે. વોટ્સએપ ગ્રુપમાં કાર્યકરોએ બળાપો ઠાલવ્યો છે. કોર્પોરેટરોના ફોટા, લખાણ સાથેની તસવીરો વાયરલ થઈ છે. રસ્તાના કામ ન થયા હોવાનો તસવીરોની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તસવીર વાયરલ થયા બાદ બંને કોર્પોરેટરનું નિવેદન સામે આવ્યું છે. આવું કોઈ ગ્રુપ અમે બનાવ્યું નથી. આ કૃત્ય અસામાજિક તત્વોએ કર્યું છે. અમે પોલીસ ફરિયાદ કરીશું.
ગુજરાતભરમાં વરસાદને લઈ રસ્તાઓ ધોવાતા લોકોનો આક્રોશ છે, ત્યારે સુરતના વોર્ડ નંબર 13ના કોર્પોરેટર રસ્તા નથી બનાવતા તેને લઈને એક ઇમેજ વાયરલ કરવામાં આવી છે. નગરસેવકો આપણી સાથે છે, સીધા વાત કરીશું. આપનું નામ?
કોર્પોરેટર રેશમાબેન લાપસીવાલા, વોર્ડ નંબર 13.
રેશમાબેન, જે ઇમેજ વાયરલ થઈ છે, શું કહેશો, કેમ વાયરલ થઈ છે?
આજે જે ન્યૂઝપેપરમાં જે ઇમેજ વાયરલ થઈ છે એમાં એક ગ્રુપની ઇમેજ આવી છે અને આવું કોઈ ગ્રુપ અમારા વોર્ડ તરફથી બનાવવામાં આવ્યું નથી. એમાં વોર્ડ નંબર 13 બીજેપી એવું લખવામાં આવ્યું છે, પણ આવું કોઈ ગ્રુપ નથી. તમે જોતા હશો તો એમાં ઉપર તમને દેખા સાથે ખાલી 3 જ નામ છે. એટલે હું કહીશ તો આ એક ગ્રુપ ઇમેજ અત્યારે એટલે કે જે આ ગ્રુપની જે ઇમેજ ફરે છે એ ફેક ઇમેજ છે. એમ
કેમ તમારું નામ જ આ લોકો વાયરલ કર્યું? કામગીરી નથી કરતા એવા આક્ષેપો છે?
અમુક અસામાજિક તત્વો છે, વિઘ્ન સંતોષી લોકો જે છે એને આ પ્રકારનું કૃત્ય કર્યું છે અને ખૂબ જ ખરાબ કૃત્ય કહેવાય. હાલ જે રોડ રસ્તાનું જે અંદર લખવામાં આવ્યું છે તો અત્યારે હાલમાં 89 જેટલા રોડ 2 મહિનામાં જ્યારે ગણપતિ અને નવરાત્રિ મહોત્સવ ચાલી રહ્યો છે તો વોર્ડમાં પેચવર્કના કામ ચાલી રહ્યા છે, બીજા નવા કાર્પેટ થઈ ગયા છે. અને હું કહેવા માંગીશ તો અમારે ત્યાં ડ્રેનેજ અને પાણીના નવા કનેક્શનોનું કામ ચાલી રહેલું છે, એટલે એને ધ્યાનમાં રાખીને જે
એ તો કેવું એ નથી, પણ હું એટલું જ ચોક્કસ કહીશ કે જેને પણ આ કામ કર્યું છે એની સામે અમે ચોક્કસ પોલીસ કમ્પ્લેન કરીશું. અને એવું તો કોઈ વસ્તુ બનતું જ નથી કે અમે કોઈ કામ કરતા નથી. અમે ચારે કોર્પોરેટરો સાથે સંકલન કરીને અમે આખા વોર્ડના કામ અમે ચારો સાથે મળીને કરીએ છીએ.
સુરત શહેરમાં એસએમસીની 26 જર્જરિત સ્કૂલો સામે આવી, પરંતુ તંત્રએ હાલમાં 26માંથી માત્ર 9 જેટલી નવી શાળાઓ બનાવવાની મંજૂરી આપી છે. ત્યારે તંત્રના નિર્ણય સામે શહેરીજનોમાં આશ્ચર્ય સર્જાયું છે. તંત્રએ ઉધના એ, કતારગામમાં 3 3 શાળાઓ તેમજ અઠવા સેન્ટ્રલ, વરાછા એ ઝોનમાં ફક્ત એક એક શાળાને સ્કૂલ ઓફ એક્સલન્સના નામે શરૂ કરવાનો નિર્ણય લીધો, પરંતુ આશ્ચર્યજનક રીતે સ્થળાંતર કરાયેલી જૂની શાળાઓને તોડીને નવા બાંધવા તંત્રએ તસદી હજી સુધી નથી લીધી.
સુરત મહાનગરપાલિકા સંચાલિત પ્રાથમિક શાળાઓ મોટા લાંબા સમયથી ચલાવવામાં આવે છે. તેમાંથી 26 જેટલી શાળાઓ જર્જરિત હોવાને લઈને તેમાં બાળકોની જીવન મરણ વચ્ચે તેઓ અભ્યાસ કરતા હોવાની વિગતો સામે આવેલી, ત્યારે આ જર્જરિત શાળાઓને નોટિસ આપવામાં આવેલી. આપણી સાથે શિક્ષણ સમિતિના સભ્ય છે, આપણે સીધા વાત કરીએ. સાહેબ, આપનું નામ અને હોદ્દો?
રાજેન્દ્ર ડી કાપડિયા, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ચેરમેન.
26 જેટલી શાળાઓ જર્જરિત હતી, બાળકો જીવના જોખમે ત્યાં અભ્યાસ કરતા હતા. આ તમામ શાળાઓને નોટિસ આપવામાં આવેલી, અત્યારે શું પરિસ્થિતિ?
અત્યારની પરિસ્થિતિમાં જોવા જાય તો આપણી જે 24 શાળાઓ હતી એ જે જર્જરિત હતી એ બાળકોને બીજી શાળામાં અથવા સુમન શાળામાં કે બે પાલી કરીને એ લોકોને શિફ્ટ કર્યા છે અને હમણાં 9 શાળા નવી બાંધવાની મંજૂરી અપાઈ ગઈ છે અને ટૂંક જ સમયમાં એ શાળાઓના બાંધકામ ચાલુ થઈ જશે.
સાહેબ, 26માંથી 9, હજુ તો ઘણી બધી શાળાઓ બાકી.
મને મળતી માહિતી મુજબ બીજી 20 શાળા એનું પણ લગભગ 2-4 દિવસમાં બાંધકામ કરવા માટે એટલે ઓર્ડર અપાવવાના છે, પરંતુ કઈ શાળા છે એનું લિસ્ટ હજુ મારી પાસે આવ્યું નથી, પરંતુ આ શુભ સમાચાર 2-3 દિવસમાં જ અમે તમને આપીશું.
બિલકુલ, આ હતા શિક્ષણ સમિતિના પ્રમુખ. તેમનું સીધું કહેવું છે કે જર્જરિત શાળામાં અભ્યાસ કરતા બાળકોનો જીવ ન જાય તેના માટે તેમને અલગ શાળામાં તો ખસેડવામાં આવ્યા છે. સાથે સાથે તમામ જર્જરિત શાળાઓમાંથી 9 જેટલી શાળાઓને બાંધકામની મંજૂરી આપી છે અને બાકીની શાળાની બાંધકામની મંજૂરી આગામી 2થી 3 દિવસમાં આપવામાં આવશે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, News18 Gujarati, Surat.
અમરેલીમાં સિંહોની પજવણીનો વધુ એક કિસ્સો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. સાવરકુંડલા નજીક અમરેલી હાઈવેની બાજુમાં જ સિંહોએ મારણ કર્યું હતું. વાહન ચાલકોએ હોર્ન વગાડી વગાડીને સિંહોની પજવણી કરી છે. બે સાવજોને હોર્ન વગાડી હેરાન કર્યાનો વિડીયો પણ વાયરલ થયો છે. આ વિડીયો સાવરકુંડલા નજીક આવેલા સૂર્યોદય પેટ્રોલ પંપ પાસેનો હોવાનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. અમરેલીથી આ ઘટનાના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે કે જ્યાં સિંહે પશુનું મારણ કર્યું હતું અને ત્યાં વાહન ચાલકોએ સિંહોની પજવણી કરી. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા રાજન ફોન લાઈન ઉપર જોડાઈ ચૂક્યા છે. રાજન, વધુ માહિતી શું?
અમરેલી જિલ્લાના રેવન્યુ વિસ્તારમાં સિંહોની સંખ્યા ખૂબ વધી છે અને તેના કારણે સિંહો અવારનવાર રોડ પર આવી જતા હોય છે. માફ કરશો હેતવી, પરંતુ આ પ્રકારના કિસ્સાઓ સામાન્ય રીતે બનતા નથી હોતા, પરંતુ જે વિડીયો સામે આવ્યો છે ગઈકાલનો હોવાનું સામે આવ્યું છે અને સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થઈ રહ્યો છે. સાથે એક મેસેજ પણ વાયરલ થઈ રહ્યો છે કે સિંહોને પોતાના શિકાર પરથી, તેના ભોજન પરથી ખદેડનારા લોકોને ઝડપી પાડવા જોઈએ અને તેને સજા કરવી જોઈએ, કારણ કે આ રીતે જો સિંહોને પરેશાન કરવામાં આવશે તો સિંહો પણ આક્રમક થઈ અને માનવો પર હુમલા કરે તેવી પણ શક્યતાઓ રહેલી છે. આ જે વિડીયો છે એ ગઈકાલનો હોવાનું અને સાવરકુંડલાથી અમરેલી તરફના હાઈવે પરનો હોવાનું અનુમાન છે. હેતવી.
બિલકુલ, આભાર માહિતી બદલ રાજન.
સાવરકુંડલાના અમરેલી રોડ ઉપર એક સાથે 4 સિંહોની લટારનો વિડીયો સામે આવ્યો છે. રાત્રિના સમયે રોડ ક્રોસ કરતા આ સિંહો વાહન ચાલકના કેમેરામાં કેદ થયા. સાવજોએ રોડ ક્રોસ કરતા વાહનો થંભી ગયા. શિકારની શોધમાં અવારનવાર સિંહો મુખ્ય માર્ગો ઉપર આવી જતા હોય છે, ત્યારે લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. થોડા દિવસ અગાઉ પણ અહીંયા પેટ્રોલ પંપના મેદાનમાં સિંહોએ એક પશુનું મારણ કર્યું હતું. સાવરકુંડલામાં 4 સિંહોની આ લટાર કેમેરામાં કેદ થઈ છે. રોડ ઉપર રાત્રે આ સિંહોના આટાફેરા સામે આવ્યા. આવું અનેકવાર બને છે કે શિકારની શોધમાં સિંહો આ મુખ્ય માર્ગ ઉપર આવી ચડે છે. સિંહોનો રસ્તો ક્રોસ કરતા હોવાનો આ વિડીયો હાલ સોશિયલ મીડિયા ઉપર પણ વાયરલ થઈ રહ્યો છે. સાવરકુંડલામાં 4 સિંહોની આ લટાર કેમેરામાં કેદ થઈ છે. નવસારીમાં બે બાળકીઓ પર હુમલો કરનાર દીપડો આખરે પાંજરે પુરાયો છે. નવસારીના વાંસદાના ઉપસળ ગામમાં દીપડો પાંજરે પુરાયો છે. નિશાળ ફરિયાદમાં વહેલી સવારે દીપડો પાંજરે પુરાયો. નવસારીના વાંસદામાં દીપડાનો આતંક હતો. સપ્તાહમાં બે બાળકીઓ ઉપર તેણે હુમલો કર્યો હતો. ખૂંખાર દીપડાને પકડવા 17 જેટલી ટીમો કામે લાગી. નાઇટ વિઝન કેમેરા સહિત ઉપકરણો લગાવીને દીપડાને પાંજરે પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. માનવ લોહી તરસ્યો દીપડો પાંજરે પુરાતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો. છે. ભાવનગર રોડ પર ત્રંબા ગામે ખરાબ રસ્તાને લઈને કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. કોંગ્રેસના કાર્યકર ખરાબ રસ્તા પર પોતાના બાઇકમાંથી પડતા હોય તેવા દ્રશ્યો સર્જી રોષ ઠાલવી રહ્યા છે. વિરોધ કરી ભાજપ પર આકરા પ્રહાર કરી રહ્યા છે.
સરકાર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવેલ ન હતી. એના અનુસંધાને રાજકોટ તાલુકા કોંગ્રેસ દ્વારા અમે લોક જનસંપર્ક અભિયાનનું આજથી શરૂઆત કરી છે. આ લોક જનસંપર્ક અભિયાનનો મુખ્ય હેતુ આપણે જે રોડ રસ્તા જે અત્યંત ખરાબ હાલતમાં છે, જેનું હજી કોઈ મરામતનું કામગીરી પણ ચાલુ થઈ નથી અને પાક જે ખેડૂતોને નુકસાની થઈ છે એનું પણ વળતરની સરકાર દ્વારા યોગ્ય સહાય કરવામાં આવેલ નથી.
ભારે વરસાદથી થયેલા નુકસાન સામે કેન્દ્ર સરકાર તરફથી રાહત પેકેજની જાહેરાત થઈ છે. 14 રાજ્યો માટે 5858 કરોડની સહાયની જાહેરાત થઈ છે, જેમાં ગુજરાતને 600 કરોડની સહાયની જાહેરાત કરાઈ છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને ગાંધીનગરના સાંસદ અમિત શાહે આ માહિતી આપતા તેમણે કેન્દ્રનો આભાર પણ વ્યક્ત કર્યો. ગુજરાતમાં ભારે વરસાદથી થયેલા નુકસાન સામે 600 કરોડની સહાયની જાહેરાતથી તેમણે આભાર માન્યો.
ભારે વરસાદથી જે ગુજરાતમાં નુકસાન પહોંચ્યું છે, ખેડૂતોને જે નુકસાન પહોંચ્યું છે, જે તમામ બાબતોને ધ્યાનમાં રાખીને ગુજરાત માટે કેન્દ્ર તરફથી 600 કરોડની ફાળવણી કરવામાં આવી છે. અમિત શાહે ટ્વીટ કરી આ સમગ્ર મામલે માહિતી આપી. બોટાદનું મુખ્ય પ્રવેશ દ્વાર એવા સાળંગપુર રેલવે અંડરબ્રિજમાં મસમોટા ખાડાઓનું રાજ છે. આ અંડરબ્રિજમાં બારેમાસ પાણી ભરાયેલું રહે છે અને જેથી અવરજવર કરતા રાહદારીઓને હાલાકી પડી રહી છે. બ્રિજ પર પડેલા ખાડા અને ભરાયેલા પાણીથી અનેક અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે, તો અનેક વાહનો બંધ થતા લોકોને ઈજાઓ પણ પહોંચી છે. આ તરફ તંત્ર બ્રિજના સમારકામની જગ્યાએ બ્રિજ ઉપર ચિત્રકામ કરાવી રહ્યું છે અને જેને લઈને લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. હકીકતમાં આ બ્રિજને ચિત્રકામની નહીં પરંતુ ખાડા પુરાવાની જરૂર છે તેવી માંગ લોકો દ્વારા કરવામાં આવી છે.
સ્કૂલેથી અહીંયા આવવા જવાનો રસ્તો મેન છે, બોટાદનો રસ્તો પણ મેન છે. તમામ અધિકારો અહીંયાથી નીકળે છે. આ મોટા મોટા ભૂવા પડ્યા છે, છતાં પણ બોટાદની પબ્લિક એટલી ઓલી છે ને કે તેના લીધે નેતાઓ બધા ફાવી ગયા છે અને કોઈ પણ અહીંયા સફાઈ કામ કરતું નથી.
આ અંડરબ્રિજ બારે મહિના ભરેલું પાણી રહે છે. આમાં માણસો અત્યારે તમે જોઈ શકો છો કે અત્યારે વારંવાર આ અત્યારે અંડરબ્રિજનું કલર કામ ચાલુ છે. આ છેલ્લા 15 દિવસથી ચાલુ છે. આમાં લાખોનો ખર્ચો કર્યો છે સરકારે, પણ આ કલર કામ અને આ પેન્ટિંગની અત્યારે લોકોને જરૂર નથી. ખરેખર જરૂર જો કાંઈ હોય ને તો આ ખાડા પડ્યા ને એની સમસ્યા આ બુરવાની જરૂર છે અત્યારે.
ખાડા રિપેરિંગ નથી કરતા. તો અમારે તંત્ર કને એક જ માંગ છે કે આ ખાડા અને રસ્તો સારો કરે, નકર હતો એમાં અમારા ઉપર હતો ને ફાટેક, એની કોને ફાટેક ચાલુ કરી દે તો અમે હેરાન થતા બંધ થઈ.
બોટાદ જિલ્લાના મુખ્ય પ્રવેશ દ્વાર સમાન એટલે કે આ સાળંગપુર રોડનો રેલવે અંડરબ્રિજ, કે જે અંડરબ્રિજમાંથી બોટાદમાં આવવા અથવા તો જવા માટેના તમામ પ્રકારના લોકોને અહીંથી પ્રસાર થવું પડે છે. ત્યારે આ બ્રિજમાં સતત ભરાઈ રહેલા પાણી અને ખાડાઓથી લોકો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. દિવાલોને પેઇન્ટિંગ કરવામાં આવી રહી છે, પરંતુ જે ખાડા છે તે બુરવાની તસ્દી વહીવટી તંત્ર લેતું નથી. લોકોને સમસ્યાઓમાંથી નિવારવા માટેનો કોઈ રસ્તો હાલ વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું નથી. ત્યારે લોકો પણ કહી રહ્યા છે કે પેઇન્ટિંગ કરવાની જગ્યાએ તંત્ર દ્વારા અહીં પાણી નિકાલ કરવાની તેમજ ખાડા બુરવાની કામગીરી કરવામાં આવે તે લોકો માટે હિતાવહ છે. Vijaysinh Chudasama, news 18 Gujarati, Botad.
Surendranagar અને વઢવાણ શહેરી વિસ્તારના રસ્તાઓ બિસ્માર બન્યા છે. તાજેતરમાં જ પડેલા વરસાદના કારણે પાલિકા તંત્ર દ્વારા રિપેર કરાયેલા રસ્તાઓ ફરી ધોવાયા. વાહન ચાલકો ખાડાવાળા રસ્તાઓમાંથી પસાર થવા મજબૂર થયા છે. ત્યારે તંત્રની કામગીરીને લઈને પણ અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે.
રિવરફ્રન્ટ તો આખે આખા ખાડે ખાડા જ છે. એમાં તો મોટે મોટા હે, નાના વ્હીલ વાળા જે એરિયા, એક્ટિવા ગાડી હે, આ ઓલા ઇલેક્ટ્રિક હે, એ તો સીધા પડી જ જાય છે.
શહેરભરના 7થી 8 કિલોમીટરથી વધુ લંબાઈના રસ્તાઓ ધોવાઈ ગયા હોવાનું સ્થાનિકોએ જણાવ્યું છે. શહેરના riverfront road, medical college road, handloom ચોક રોડ, ટાંકી ચોક, જેલ રોડ, નવા જંકશન રોડ આ સહિતના વિસ્તારમાં રસ્તાઓ અતિ બિસ્માર બની ચૂક્યા છે.
નગરપાલિકાના ભ્રષ્ટ શાસકોના કારણે સુરેન્દ્રનગરના તમામે તમામ રોડ રસ્તા બિસ્માર થયા છે. આ મુખ્ય રસ્તાઓ રિવરફ્રન્ટ ઉપરનો, બસ સ્ટેન્ડથી ટાવર પાસેનો, ટાવરથી ટીબી હોસ્પિટલ પાસેનો, જોરાવરનગરના અનેક વિસ્તારો, વઢવાણના અનેક વિસ્તારોના રોડ બિસ્માર થયા છે.
તંત્ર દ્વારા તમામ રસ્તાઓનું રિપેરિંગ કામ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. તો બીજી બાજુ પાલિકા તંત્રના સત્તાધીશો દ્વારા વર્ષોથી રસ્તાઓની કામગીરીમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોવાનો સ્થાનિકોએ આક્ષેપ લગાવ્યો છે. તો બીજી તરફ પાલિકાના ચીફ ઓફિસરે કહ્યું છે કે શહેરના બિસ્માર રોડનું સમારકામ ઝડપથી શરૂ કરાશે.
રિવરફ્રન્ટ રોડ છે અને જે અન્ય તમામ મુખ્ય રસ્તાઓ છે જ્યાં રિસર્ફેસ કરવાની તાત્કાલિક અસરથી જરૂરિયાત છે, આ તમામ કામોનો સમાવેશ કરી અને ટેન્ડર પ્રક્રિયા પણ પૂર્ણ કરી દેવામાં આવી છે અને ટૂંક સમયમાં જ વર્ક ઓર્ડર આપી ઇજારાદારશ્રી પાસે આ કામગીરી શરૂ કરાવી દેવામાં આવશે.
સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકામાં પ્રથમ એક વરસાદમાં જ અંદાજે 7 કિલોમીટરથી વધુના જે રસ્તાઓ છે, આ રસ્તાઓનું ધોવાણ થઈ ચૂક્યું છે. સુરેન્દ્રનગર શહેરનો મુખ્ય રિવરફ્રન્ટ રોડ છે. આ રિવરફ્રન્ટ રોડ પર આપ જોઈ શકો છો કે અંદાજે 10 થી 15 ફૂટના મસ્ત મોટા ખાડાઓ પડી ગયા છે, જેને લઈને વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાની નોબત આવી રહી છે. રસ્તામાં ખાડા ક્યાં છે કે રસ્તો ક્યાં છે તે એક મોટો પ્રશ્ન છે. અવારનવાર આ મામલે તંત્રમાં લોકો દ્વારા રજૂઆત કરવા છતાં આ મામલે કોઈ નક્કર કાર્યવાહી કરવામાં નથી આવી રહી અને અવારનવાર આ મસ્ત મોટા ખાડાઓના કારણે વાહન ચાલકો છે એ અકસ્માતનો ભોગ બની રહ્યા છે. ત્યારે તંત્ર છે, સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકા તંત્ર આ ક્યારે જાગશે તે જોવું રહ્યું. Akshay Joshi, News18 Gujarati, Surendranagar.
ખખડધજ રસ્તાઓથી ભાવનગરની જનતા પરેશાન છે. ચિત્રા જીઆઈડીસીના તમામ રોડ અત્યંત બિસ્માર હાલતમાં છે. રસ્તા પર મસમોટા ખાડા પડી ચૂક્યા છે. ઔદ્યોગિક વિસ્તાર હોવાથી અહીંયા માલની હેરાફેરી માટે મોટા વાહનોની ભારે અવરજવર રહે છે. જો કે રસ્તાઓની આવી સ્થિતિના કારણે વાહન ચાલકોની સ્થિતિ દયનીય થઈ છે. સ્થાનિકોને પણ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ખખડધજ રસ્તાઓની સ્થિતિને લઈને ઔદ્યોગિક વિકાસ નિગમના પ્રાદેશિક મેનેજરને અનેકવાર રજૂઆત કરી છે. Bhavnagar District Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝનું કહેવું છે કે જીઆઈડીસીએ 20% માર્જિન મની એડવાન્સમાં ભરી દીધા છે, તેમ છતાં સરકારી અધિકારીઓ નિયમોને ઘોળીને પી ચૂક્યા છે તેવું લાગે છે.
તો ચિત્રમાં કાસ્ટિંગની ફેક્ટરી, કેમિકલની પ્લાસ્ટિક ફેક્ટરી, પ્લાસ્ટિક અને મશીનરીની ફેક્ટરીને એક્સપોર્ટનું ઘણું કામ હોય, એના કન્ટેનરોને બધું બધું ચાલતું હોય. આ ખરાબ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના હિસાબે ખૂબ જ હાલાકી ભોગવવામાં આવે છે. તો અમારી રાજ્ય સરકાર, ઉદ્યોગ ખાતું અને જીઆઈડીસીને એટલી જ નમ્ર અપીલ છે કે સત્વરે અમારા કોઈ પણ ગુજરાતના પ્રોજેક્ટ પાસ નથી થયા, ખાલી પ્રાઇવેટ વસાહતના પ્રોજેક્ટ જ પાસ થાય છે. તો આ પ્રોજેક્ટ સત્વરે મંજૂર કરી ઇન્ફ્રાસ્ટ્રક્ચરને વર્લ્ડ ક્લાસ લેવલ સાથે સુનિશ્ચિત કરે.
ચિત્રા જીઆઈડીસીમાંથી ઘણા ઔદ્યોગિક એકમો મોટા પાયે એક્સપોર્ટ કરે છે. વિદેશના પ્રતિનિધિ મંડળ અને ગ્રાહકો પણ મોટી સંખ્યામાં આવે છે. ત્યારે રસ્તાઓની આવી સ્થિતિના કારણે ઉદ્યોગો અને શહેરની છબીને નુકસાન થતું હોવાની રજૂઆત પણ કરાઈ છે. વહેલી તકે સારા રસ્તા અને અન્ય સુવિધાઓને લઈને કામગીરી કરવામાં આવે તેવી ચેમ્બર ઓફ કોમર્સની રજૂઆત છે.
અમારા રોડ અને રસ્તા માટે જીઆઈડીસીને જે 20% અમારે જે સ્કીમમાં ભરવાના આવે છે એ ઘણા વર્ષોથી અમે આપેલા છે, પણ છતાં ઘણી રજૂઆતો સરકારશ્રીમાં કરવામાં આવેલ હોવા છતાં આ રસ્તાનું કોઈ પણ નિદાન થતું નથી, કોઈ પણ રિપેરિંગ થતું નથી. અમારું સૂચન છે કે સરકારશ્રી આમાં ખૂબ જ ત્વરિત પગલાઓ લે અને રોડ રસ્તાઓનું તાત્કાલિક કામ શરૂ કરાવે.
સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક બાદ આપનું સ્વાગત છે. વિવિધ માંગોને લઈને ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણી ખાતે ખેડૂતોના બેનર સાથે ધરણા સામે આવ્યા. રાજ્યના અલગ અલગ વિસ્તારમાંથી ખેડૂતો સત્યાગ્રહ છાવણી ખાતે એકઠા થયા. બળજબરીપૂર્વક વીજપોલ માટે જમીન સંપાદન ન કરો, કૃષિ નીતિ બનાવી નાણાકીય જોગવાઈ કરવા સહિતની માંગ સાથે રજૂઆત કરવામાં આવી. આ સાથે ખેડૂતોના દીકરા દીકરીઓને સરકારી ખર્ચે ઉચ્ચ શિક્ષણ નીતિ વ્યવસ્થા કરવા માંગ કરવામાં આવી છે. માંગ નહીં સ્વીકારવામાં આવે તો આગામી સમયમાં ગામડે ગામડે ખેડૂતો એકઠા થઈ વિરોધ કરવાની ચીમકી ઉચ્ચારી છે.
ખેડૂતોના દેવા નાબૂદ કરે, પાક નુકસાનીનું સમયસર અને પૂરું વળતર આપે, કૃષિ નીતિ, કૃષિ પંચ, કૃષિ આયોગ બનાવી ખેડૂતોના પાક ઉત્પાદનના સ્વામીનાથન કમિશનની મુજબમાં ભલામણ ભાવ આપે, બળજબરીપૂર્વક કોઈપણ ખેડૂતને વીજ પોલ કે અન્ય હેતુ માટે જમીન સંપાદન ન કરે અને સંપાદન કરે તો બજાર કિંમતથી 6 ગણો વળતર આપે.
ગીર સોમનાથ જિલ્લામાં સતત વરસતા વરસાદે ખેડૂતોની ચિંતા વધારી છે. વરસાદના કારણે આગોતરી વાવેલી મગફળીના પાકને નુકસાન થવાનો ભય છે. સ્થાનિકો ખેડૂતોએ મેઘરાજાને ખમૈયા કરવા પ્રાર્થના કરી. ગીર સોમનાથ જિલ્લામાં અંદાજે 15,000 હેક્ટરથી વધુ જમીનમાં આગોતરી મગફળીનું વાવેતર કરવામાં આવ્યું છે. આ મગફળી હાલ લણવાની તૈયારીમાં છે, પરંતુ વરસાદના કારણે ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. સામાન્ય રીતે મગફળી 120 દિવસની થાય એટલે તે લણવા માટે તૈયાર થઈ જાય છે, પરંતુ ગીર સોમનાથ પંથકમાં ખેડૂતોની મગફળી 4 મહિના ઉપરની થવા છતાં લણી શકાતી નથી, કારણ કે વરસાદ વિરામ લેતો નથી. તો બીજી તરફ મગફળી જમીનમાં રહેવા દે તો પણ નુકસાન જાય તેમ છે.
એની સ્થિતિ એવી છે કે પહેલાં વરસાદ પડ્યો ઓછો બહુ, પાછો વસમાં નહોતો એટલે પાણી પાઈ પાઈને મોલ અત્યારે પક્યું આવ્યું હતું, પણ પાછો વરસાદ બહુ પડે છે અત્યારે. એટલે હવે એવી સ્થિતિ છે કે વરસાદ અત્યારે ચોમાસું વિરામ લઈ લે તો સારું, બાકી વધારે પડે તો મગફળી બગડે. તો અત્યારે ક્યાંક ક્યાંક ખેતરે ખેતરે પાથરા પર પડ્યા, એટલે એ બધો ઢોરનો સારો પણ ફેલ થઈ ગયો.
4-5 દિવસથી તો એક ધારો જ વરસાદ ચાલુ જ છે. બપોર પછી ચાલુ જ થઈ ગયો છે એક ધારો વરસાદ, એટલે પાક તો ઓણ નિષ્ફળ જવાની શક્યતા જ છે. કઈ રીતે વરસાદ હવે માંડવીનો સમય પૂરો થવા માંડ્યો ને વરસાદ ચાલુ રહેશે. હવે ઉપાડવી તો રહેવા દેવી જમીનમાં, એ બધી મુશ્કેલીનું કામ છે.
ગીર સોમનાથ જિલ્લામાં હું ખાસ કરીને વિનંતી કરું છું કે આ વરસાદ રહે તો સારું અત્યારે, કારણ કે અત્યારે ફૂંગના હિસાબે મુંડા આવી ગયા છે અને દોડવો 5-5 મહિના થઈ ગયા છે, કારણ કે કોરડાની માંડવી જેને કહેવાય, એટલે એ માંડવી દોડવા તૂટી જાય એટલે મગફળી છે એ જમીનમાં રહી, એટલે એ કોઈ થાલ લેવાય એવું અત્યારે પરિસ્થિતિ નથી.
નર્મદા ડેમ ઓવરફ્લો થતા સૌરાષ્ટ્રના ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. રાજ્યમાં સારા વરસાદના પગલે મોટા ભાગના ડેમ ઓવરફ્લો થયા છે, ત્યારે આખું વર્ષ પિયતની સમસ્યા નહીં રહે તેવો ખેડૂતોમાં સંતોષ જોવા મળી રહ્યો છે.
અત્યારે ગુજરાત અને સૌરાષ્ટ્ર આખાને નર્મદા ડેમ ભરાવાથી ફાયદો થયો છે. સૌરાષ્ટ્રના નાના ડેમ છે સિંચાઈના, એના એમાં પાણી ખૂટે તો નર્મદા ડેમ થી પાણી બધા ડેમ ભરી દે છે લિંક દ્વારા, એટલે સૌરાષ્ટ્રના, ગુજરાતના અને સૌરાષ્ટ્રના બધા ખેડૂતને ફાયદો છે.
નર્મદા ડેમ ઓવરફ્લો થયો છે. હવે 2 વર્ષ સુધી પાણીની તકલીફ અમારા ગામમાં નહીં રહે કે સીમમાં ક્યાંય પણ.
બુલેટિનમાં અત્યારે ફક્ત આટલો જ. રજા આપશો. નમસ્કાર.